આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ શુક્ર પ્રદોષ વ્રત છે. આજે પ્રદોષના સમયે ભગવાન શિવની પૂજા કરવાથી ભોળાનાથ પ્રસન્ન થાય છે. આજે સવારે અને સાંજે એમ બંને ટાઈમ શિવ પૂજા કરવી જોઈએ. શિવ ચાલીસા, શિવ પંચાક્ષર સ્તોત્ર અને શિવલિંગાષ્ટક પણ કરવું જોઈએ, જેનાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે તથા સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. તો આપણે શરૂ કરીએ છીએ શુક્ર પ્રદોષ વ્રતની વ્રતકથા. શ્રી ગણેશાય નમઃ. પ્રાચીન સમયની આ વાત છે. એક નગરમાં ત્રણ મિત્રો રહેતા હતા. આ ત્રણેય મિત્રો વચ્ચે ઘનિષ્ઠ મિત્રતા હતી. એક હતો રાજકુમાર, બીજો બ્રાહ્મણ કુમાર અને ત્રીજો વણિક કુમાર. રાજકુમાર તથા બ્રાહ્મણ કુમારના લગ્ન થઈ ચૂક્યા હતા, જ્યારે વણિક પુત્રના લગ્ન તો થયા હતા, પરંતુ તેની પત્ની રિસાઈને પિયર જતા રહ્યા હતા. એકવાર બ્રાહ્મણ પુત્રએ નારીનું મહત્ત્વ દર્શાવતા કહ્યું કે નારી વિનાનું ઘર અધૂરું છે, નારી વિનાનો સંસાર અધૂરો છે, નારીથી જ ઘર શોભે છે, નારી વગરનું જીવન ભૂત બંગલા જેવું હોય છે, નારીથી સંસાર અને ઘરનો ઉંબરો બંને શોભે છે. આ બધું સાંભળી વણિક પુત્રને પત્નીને પિયરથી તેડી લાવવાનો વિચાર આવ્યો. તે તો પ્રથમ માતા પિતાને મળવા માટે આવ્યો અને મનની વાત કરી. ત્યારે માતા પિતાએ કહ્યું કે બેટા, તારો આ વિચાર તો ઉત્તમ છે, પરંતુ અત્યારે શુક્ર દેવતા અસ્તાચલ પર છે, માટે શુક્રોદય થાય ત્યાં સુધી તું રાહ જો. પરંતુ વણિક પુત્રએ માતા પિતાની વાત માની નહીં અને પત્નીને લેવા સાસરે પહોંચી ગયો. ત્યાં જઈને પત્નીને લઈ જવાની વાત કરી ત્યારે સાસુ સસરાએ પણ તેને સમજાવ્યું કે અત્યારે રોકાઈ જાઓ, શુક્રનો ઉદય થાય ત્યારે તમે અમારી દીકરીને તમારે ઘરે લઈ જજો, જેથી તમે બંને સુખી ગૃહસ્થ જીવન પસાર કરી શકો. પરંતુ વણિક પુત્ર તો જીદ કરીને પત્નીને લઈ જવા માટે રવાના થયો. પહેલાંના જમાનામાં આજના જમાના જેવી સુવિધાઓ ન હતી. લોકો કાં તો પગપાળા કાં તો ગાડામાં બેસીને પ્રવાસ કરતા હતા. તેથી વણિક પુત્રે ગાડું જોડ્યું અને ગાડામાં બેસીને ઘરે આવવા નીકળ્યા.
પરંતુ રસ્તામાં ગાડાનું પૈડું તૂટી ગયું. પતિ પત્ની બંને ઘાયલ થયા. જેમ તેમ કરીને પૈડું જોડ્યું અને તેઓ આગળ નીકળ્યા. થોડે જ આગળ નીકળ્યા ત્યાં તો તેમને ડાકુઓ મળ્યા અને ડાકુઓએ તેમનું સઘળું ધન તથા દાગીના ચોરી લીધા. ત્યારબાદ પતિ અને પત્ની રડતા કકળતા ઘરે પહોંચ્યા. જેવા ઘરની અંદર પ્રવેશ્યા કે ત્યાં જ પતિને નાગે ડંસ માર્યો. વૈદ્યને બોલાવવામાં આવ્યા. વૈદ્યે ઝેર ઉતારવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ઝેર આખા શરીરમાં પ્રસરી ગયું હતું. માટે વૈદ્યે વણિકને કીધું કે અમારું કામ તો પૂરું થયું, પરંતુ જીવન જીવાડવાનું કામ ઉપરવાળાનું છે. આ હાલતમાં તમારો પુત્ર વધુમાં વધુ 3 દિવસ જીવશે. બીજી બાજુ બ્રાહ્મણ પુત્રને આ વાતની ખબર પડી એટલે તે તો તરત જ વણિકના ઘરે ગયો અને પોતાની વિદ્યાના આધારે વણિકને કહ્યું કે તમારો પુત્ર મારો મિત્ર ઘોર સંકટમાં આવી પડ્યો છે, કેમ કે તે તેની પત્નીને શુક્રના અસ્તાચલ સમયે ઘરમાં લાવ્યો છે. માટે જો તેની પત્ની શુક્ર પ્રદોષ વ્રત કરે અને શુક્રના ઉદય સમયે ઘરમાં પ્રવેશે તો જ તમારો પુત્ર બચશે. પત્નીએ તો આ સાંભળીને તરત જ શુક્ર પ્રદોષ વ્રત કરવાનો સંકલ્પ લઈ લીધો અને ગાડામાં પોતાના પતિને સુવડાવી પિયર તરફ રવાના થઈ ગઈ. જેમ જેમ ગાડું પિયર તરફ આગળ વધવા લાગ્યું તેમ તેમ તેના પતિની હાલત સુધરવા લાગી. પિયર પહોંચતા સુધીમાં તો તેનો પતિ એકદમ સ્વસ્થ થઈ ગયો. જ્યારે શુક્રનો ઉદય થયો ત્યારે તે પતિ પત્ની ઘેર પરત ફર્યા. હવે બંને સુખેથી રહેવા લાગ્યા અને જીવ્યા ત્યાં સુધી તેમને શુક્ર પ્રદોષ વ્રત કર્યું. મૃત્યુ પછી શિવલોકમાં ગયા. હે ભોળાનાથ, તમે જેવા વણિક પુત્રને ફળ્યા તેવા તમારી આ વાર્તા સાંભળનાર, કહેનાર અને વ્રત કરનાર સૌને ફળજો. બોલો ઉમાપતિ મહાદેવની જય, બોલો શુક્રદેવની જય. શુક્ર પ્રદોષ વ્રતની કથા અહીં પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આ વ્રતકથા આપ સૌને મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.